પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે વ્યાજનો વારસ આ પુસ્તકનો પરિચય મેળવશું અને તેના સર્જક છે ચુનીલાલ મડિયા. આ પુસ્તકની અંદર 39 પ્રકરણો છે. આભાસા શેઠ વ્યાજ વટાવનો ધંધો કરે છે અને 5 પૈસા ભેગા કરે છે, પણ તેને વારસ નથી, એ સૌથી મોટી ખોટ છે. સમય જતાં અને રીખવ નામનો પુત્ર પ્રાપ્ત થાય છે અને રીખવ છે નાનપણમાં જ અવળે રસ્તે ચડે છે અને મોટો થતાં ત્યાં બાજુમાં સિંધીની બાઈ એમી સાથે અફેર થાય છે અને આ વાતની જાણ તેના ઘર લોકોને થતાં રીખવને મારી નાખે છે અને માનવંતીની નાની બહેન નંદન સાથે ફરી શેઠને પરણાવે છે, પણ તેનાથી કોઈ વારસ મળતો નથી અને પોતાની સગી બેન જે અમૃત છે એ કાવા દાવા કરી અને પોતાના ભાઈ શેઠને ટોલું એક અફીણ પાય અને મારી નાખે છે અને પોતાનો જે દીકરો છે એ દલુને તેની ભાભીની નાની બેન સાથે ચંપા સાથે લગ્ન કરાવે છે અને પોતાની જે ધંધો છે તેના ઉપર બેસાડે છે, પણ દલુ કંઈ સક્સેસ જતા નથી ધંધામાં અને પરિણામે તે જે અમૃત છે એ ગાંડી થઈ જાય છે. હવે રીખવની પત્ની જે સુલેખા છે એ ખૂબ સંસ્કારી છે, એટલે એના ધીરે આ જે કારભાર એને સરે આવે છે એટલે તે સંપૂર્ણ જે મૂડી છે આ મૂડીમાંથી એક અન્નક્ષેત્ર ખોલે છે અને ખૂબ સરસ રીતે અન્નક્ષેત્ર ચલાવે છે અને છેલ્લે અમી અને રીખવનો જે પુત્ર છે એ ગુલ્લુ એ મહંત બને છે અને ફરી એને બધું જ સોંપી અને ખરા વારસદારને બધું સોંપી અને આ નવલકથાનો આ રીતે અંત આવે છે. આભાર.